banaskantha ના કાંકરેજ તાલુકાના ખીમોણા શિહોરી હાઈવે રોડ ઉપર ચેખલા પાસે કેમિકલ ભરેલ ટેન્કર પલટી ખાતા લોકોએ કેમિકલની લૂંટ ચલાવી. પ્રાપ્ત વિગતો મુજબ, ગાંધીધામ અને રાજસ્થાન તરફથી ટેન્કર નંબર RJ 47 GA 0264 સાબુનું કેમિકલ ભરીને જતું હતું, ત્યારે ચેખલા પાસે અચાનક ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ટેન્કર પલટી ખાઈ ગયું હતું. ત્યારે હવે આવા સંજોગોમાં અવરજવર કરતા ટ્રેલર ટેન્કર પલટી ખાવાના બનાવો સતત વધી રહ્યા છે. જોકે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા રોડ પર રખડતા ઢોરોનો ત્રાસ વધી રહ્યો છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીના પેટમાંથી પાણી હલતું નથી અને આવા અકસ્માતો સર્જાય છે. ત્યારે હવે એક સાબુ જેવું કેમિકલ ભરેલ ટેન્કર પલટી ખાઈ જતા ચેખલા પાસે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ટ્રેલરના ટાયરો અલગ થઈ ગયા હતા, જેમાં ડ્રાઈવર અને કંડક્ટરને સામાન્ય ઈજાઓ પહોંચી હતી અને મોટી દુર્ઘટના થતાં અટકી હતી. જેમાં શિહોરી પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે અવારનવાર તેલ ભરેલ ટેન્કર કે કેમિકલ ભરેલ ટેન્કર પલટી ખાતા લોકો દ્વારા લૂંટ કરવામાં આવે છે. ત્યારે હવે ન કરે નારાયણ અને કોઈ દિવસ એસિડ કે જ્વલંત પ્રવાહી ભરેલ ટેન્કર પલટી ખાઈ જશે તો મોટી સંખ્યામાં જાનહાનિ થાય તો નવાઈ નહીં. એટલે હવે નેશનલ હાઈવે ઓથોરિટી અને પોલીસને આ અંગે સતર્કતા દાખવી જરૂરી છે, અન્યથા પસ્તાવાનો વખત આવે તો નવાઈ નહીં.